ગુજરાતમાં એસટી બસના ચાલકો બેફામ બસ ચલાવતા હોવાના અગાઉ પણ અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે, ત્યારે સુરતમાં આવો જ એક વધુ એક કિસ્સો સામે આવ્યો છે. સુરતના રિંગ રોડ બ્રિજ પર રોંગ સાઈડમાં બેફામ એસટી બસના ચાલક બસ ચલાવી રહ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં 3 કિલોમીટરથી વધુ બસને ડ્રાઈવર દ્વારા રોંગ સાઈડમાં ચલાવવામાં આવી હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. મળતી માહિતી પ્રમાણે 2 દિવસ પહેલા રાત્રિના સમયે એક કાર ચાલક સ્ટેશનથી થઈને ઉધના તરફ જઈ રહ્યો હતો. તે દરમિયાન રિંગ રોડ પર પસાર થઈ રહ્યો હતો, ત્યારે તેની રોંગ સાઈડમાં એક એસટી બસનો ચાલક 50થી 60ની સ્પીડે બસને દોડાવીને જઈ રહ્યો હતો. એસટી બસ રોંગ સાઈડમાં ચાલતી હોવાથી કારના ચાલક દ્વારા તેનો વીડિયો બનાવી લેવામાં આવ્યો હતો. એસટી બસ સ્ટેશનથી લઈને છેક ઉધના સુધી રોંગ સાઈડ ગઈ હતી. બસ સ્ટેશનથી ઉધના એમ 3થી 4 કિલોમીટર સુધી એસટી બસના ચાલકો દ્વારા બેફામ લઈને રોંગ સાઈડમાં બસ ચલાવવામાં આવી હતી. બસના પાછળના ભાગમાં બોર્ડ પર લગાડવામાં આવેલું હતું કે જે ધૂંધળું સાથે દેખાતું હતું, આ બસ બેલેરિયા અને રામનગર વચ્ચે ચાલતી હોય તેવી શક્યતા છે. આ સાથે જ હાલ તો આ વીડિયો સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. Yasin Dara, Divyang news, Surat.